લેડો ને આપણે આમાં જંગલમાં જઈએ.
જંગલમાં જંગલમાં તો હાલા આદિવાસી રીસી બાત તો વિસ્તાર આમ જબરજસ્ત છે વિસ્તાર. હા, પણ હે જીએ તો ખરો તાન.
શું કરશો તને? હા રેડો.
પણ લે જીએ તાન.
હા હાજી.
બદલી થાક તો નહીં લાગે ને તને?
હા, આ થાકી ગયા છે એટલો આગો છે.
થાકી છે? ઉપાડી લઈ લઉં? ના ના, ઉપાડી ઉપાડવી નહીં તને.
ના
ઉપાડે છો આમાં આવી ગયું છે, આવી ગયું છે, હમું જ રહ્યું તાન.
લેડો તને
બળતી તો નહીં, આ સંપલ છે એટલે ના બળ. લેડ હે તાન.
લેડો. જોતા નહીં મને જો ચડાવો છો ભૂઈ પડી.
અલ્યા છો પડી જાય છે, પડી જાય. ઊભી થા, ઊભી થા. તને મારા દિલમાં કેટલી હાસવીને રાખું છું અને તું પડી જાય છે. આમ તને ઠોચા મારા દિલમાં જોડે ઠોચા આવી આમ. હેડ.
હેડો.
હાય,
આટલા બધાને હું નાખો દેખું.
અલ્યા શેમ ના હેડ એક આમ ના હેડ એક આટલું કૂદી કૂદી નાખ.
આ નદી નાખો દેખું.
પણ આ હારે ઘાઘરી પહેરી લાવી હોય, આ ફિટિંગ ફિટિંગ છો પહેરી લાવી છે?
ના, પણ આ તો ડ્રેસ છે.
હું ઢેર ચારે ડું હો. પેલા ઘાઘરી પેલા તો ફટફટ કેવી હેડાય ઇંગર તાર ઉપાડી લઈ જઉં તો. હા હેડ તાર ઉપાડી લઈ લઉં તને આમ.
હા,
હા સી
ગલે ગલે થાય.
હા, હાલા મને તારો આમ પાતળી છે એટલે વધારે ઉપડી નાખે ને ઉપડી આમ કોઈ થતું જ નહીં ને.
ના
અલે અરે ઉતાર ઉતાર આટલે હેડ. આમ તો જતી રહી ને.
હું
હા હાય, થાકી ગયો છું. હું કહું છું તને, તું આ બેસ બરાબર, હું આવું છું ત્યાં થોડું આવીશ ને તે. હો હો ને, હું હલકલે થઈને આવું છું. હું કીધું તું બેસ એટલે શું એટલે હું આવું છું. હા.
આ જંગલમાં જતે આયા છો તમે? કોણ છો? બચાવ! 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 આ જંગલમાં જતો હોય ઉપાડીને આયા છો? ઊભા રહો, હું ફોન કરું. હેલો,
હા બોલ જાનુ, શોકન જતી રહી તું?
આ મને પેલા જંગલી ઉપાડીને આવ્યા છે.
અરે શોથી જંગલી શોથી આયા તા?
જંગલમાંથી.
જંગલમાં નહીં આયા તા? અલ્યા તારી હું તો ખોળી ખોળીને પરસ્યો સાપ નેચરી ગયો છું. તો બોલ તને ખોળી ખોળી.
તમે આયો?
હા રેડ આવશે વાત છે તું.
આ અમારા પથરો.
એ પથરા પેલા અમારા બધા ડુંગરા જેવા રહી મો. હા રેડ આવું છું હું.
તમે જંગલી પછી મને ખબર નહીં પડતી. તમે જંગલી પછી મને ખબર નહીં પડતી.
તારી અરે મારી જાનુડી તો દેખાતી જ નહીં. ઈ હું તો હાલા હોય બિહારી ગયો તો કીધું આવું છું હું. ઈ કર તો જતી રહી લે. અરે પેલા ભાઈ કોક છે ને એને પૂછવું પડશે મારે. ભાઈ ઓમા ઓમા ઓમા,
બોલો બોલો ભાઈ, કહેતા હતા?
હવે કોઈ લેડીઝ નું ભાડી ગઈ વૈકન?
લેડીઝ તો હોય ભાડી હતી, પણ હારું લેડીઝ તો એ તો આટલામાં જ દેખાય છે.
અરે હું યાર ખોળી ખોળીને થાકી ગયો, ભાડી હોય તો બતાવો કે યાર આટલા જ હું બિહારી ગયો તો.
આ જંગલી માણસ રાત નહીં લઈ જાવ જંગલી.
જંગલી ઓય જંગલી રીત બધા જંગલના માણસો તે જોઈ તમે ઉપાડીને લઈ જતા.
ઓહો તાણ ઓહો એ લગભગ આ બાગ જતા હતા લઈને.
સે બાજુ સે બાજુ થયો ને અડ્ડો
પેલો હમો દેખાય ને ગોળીઓ પથરો.
આ પેલો રે.
ઓહો, એટલે જ લઈ જાય, લઈ જાય.
એટલે આમ જંગલી સેવા છે,
જંગલી તો બહુ ખતરનાક માણસ.
આમ લુગડો વગરના લુગડો નહીં પહેરતા કશું
લુગડા નહીં પહેરતા ને ગાડા તમને એવા ખોવાય હોય એવા કે હોવા.
એવું છે. પણ હું એક પ્લાન મારીને જઉં છું એમ પહાણ સોળાવા, મારી જાનુડીને સોળાવી તો પડશે જ.
કોઈક પ્લાન તમે એમ કરો, એક પ્લાન બનાવો, એ એ એના જેવો વેહ કરો અને પછી ગયો.
હા એક પ્લાન બનાવું, એ જેવો જ એક કરી દઉં. હા રેડો હા રેડો.
શું કીધું
અને પછી નહીં તો તમે આવજો ખોરતા ખોરતા મોડા. શું કીધું મને એ બાજુ
તો તમને બોલીને ભાષા ભાષામાં ખબર પડશે?
ભાષામાં નહીં પડતી, પણ શું કીધું
એ તો બોલશી તો ખબર જ નહીં પડે કશું.
શું બોલું છું આમ તમે સમજાવત ખરા?
એ તો હુલુલુલુલુલુ કરે છે.
ભૂલું કરે તમે શીખવાડો તો હું બોલી દઉં.
એમ કરો તમે વેહ કરો, વેહ કાઢી ગયો આમ તમને તો ભાળશી નવા તો આ ના હોય કરશી.
હા હમ હા તો હું વે વે કરી દઉં.
તમારે એમ કરો, વી વેહ કરી અને ગયો અને પછી મને કરો તમે ફોન કરીને બોલાવ્યો, હું એને ભાષામાં એને ભાષામાં સમજાયો.
હાર હેડો હાર હેડો હાર હેડો હા હાર હેડો હાર હું જઉં તારે વે કરી દઉં.
શું કીધું? ઓ પાછા હાર હાર ગયો હો.
હા, મને જંગલી બની જાઉં, હું એ જંગલી બની જાઉં ઈવન જેવું. હા, જંગલી જેવો બની તો જો છું, પણ પેલો વોઇસ કાઢવાનું કીધું તો શું કહેવાનું? ગુલુ ગુલુ હું જ કોઈ એવું, હા, એવું કીધું નહીં, અમે એવું કરવું પડશે. હા, આમ કમ્પ્લીટ આવી ગયો વોઇસ. આમ જાઉં, મારી જાનું સોળાઈ તો પડશે કમ્પ્લીટ. આમ હા, હેડો. હા હા, અરે લે, હાલા જંગલી બધા માણસો હોય જ છે. હા, જવું પડશે આમ રાગી રાગી. અલ્યા તારી ઓન શું ખબર પડવાય છે? મને તો મારી ભાષામાં ગીત ગાવા છે. એ મારી જાનું ને કિડનેપ કરી લાયા જંગલી બધા, મારા પકડીને લઈ જવી પડે છે છોડાઈને જંગલી મોની. અરે જંગલી આવ, હું છે? હું તમારો સરદાર, સરદાર સરદાર છું. હા, અરે તારી મને તો આ જંગલી ઓળખી જા, મને તો જંગલી ઓળખી જા બધા. મારું મોત આવી ગયું. જાનુડી ઓમાય, જાનુ ઓમાય, મને બૂમ પાડા દે કોક વપરાતો. હા, આ ઉલુલુલુલુલુ ઉલુલુલુ વાપરે તો કંટાળી ગયો, મારું માથું પાકી ગયો. પેલો ભાઈ ભેગો થયો તો ને, એને એને ભાવાની ભાષામાં ખબર પડતી છે, ઈવન બોલાવું. અલ્યા ભાઈ, આ જંગલીઓના હોભનાર ઓળખનાર ઓમ આવજે, ઓમાય ઓમાય, હું આ માથું પાકી ગયું મારું, મારી બોન તો મને ભાષામાં જ કઈ ખબર નહીં પડતી. ઓમાય
હુલુલુલુલુ. એમ કે જંગલમાં કોઈ આયા હતા?
ઉલુલુલુલુ, મને તો કશું ખબર જ નહીં પડતી. ઉલુલુલુલુ આવું એમ કોઈ જવું કઈ છે,
આ જંગલમાં કોઈ આયા હતા તમે?
પણ આ જંગલીઓનો તો તડકો નહીં લાગતો. મને તો તડકો લાગે, પણ સોયલા નહીં લાગતો. કોઈક વાત કરવાની મજા આવે.
હુલુલુલુલુ હુલુલુલુલુ. એક એક કોઈ આયા હતા? તડકો લાગતો હોય તો એક જંગલમાં.
અરે ત્યાં હેડો સોયલા, આ તો જંગલીઓનો તો તડકો નહીં લાગે, નેત્રી ગયું બધું મારતો જોજો. લેડો.
હુલુલુલુ હુલુલુલુ. હાલો જંગલ, હાલો કે.
અલ્યા ભગત, આ તો ઉલું લુલું કર, કોઈ સમજાવ કે સોળ મને આ મારી જાનુની જાનની કિડનેપ કરી તો મને પકડી પાડ્યો છે.
પણ તમારે જંગલ, આ જંગલમાં તમને ખબર ના પડે લઈને આવતા શરમ નહીં આવતી તમને લગાડે?
પણ અરે યાર, મને હું આ તો હાથ પકડ્યો તો ને હું તો બધું ફૂટી જ ગયો, એમના એમ જંગલમાં જ આવી ગયો.
બસ મને મગ મગ રાખો છો.
એ મને મન મગજ રહ્યું, આમાં હાથ ચડી હું કદી આવું મગજ રાખું જ નહીં.
હુલુલુલુલુલુ. હા તો હાલ જવા દેવા ના પાડું તમને.
ના પાડું છે કોઈ કરો કે યાર, જવા દો કે યાર, તમે પછી લાગુ છે યાર, કોઈ કઈ મને ઘેર કાઢો કે યાર.
તાણ તો સમજાવું કોક ને ભાષા સમજે તો બરોબર.
સમજાવો તમે, સમજાવો સમજાવો.
તાણ હુલુલુલુલુલુ. ભાઈ આ તો મેં કહ્યું કે આપણે પૈસા છે તો ખોડશું, નકર નહીં ખોડીએ.
હા પૈસા પણ માપા તો કશું નહીં, પેટ્રોલ ના સો રૂપિયા છે. અમારી ગરીબની દયા જોવાની તમે આલો હોય તો તમે થોડા ઘણા આલીને છૂટા કરો મોન.
હુલુલુલુલુલુ હુલુલુલુલુ. હા હું હાલ દઉં બરોબર, પણ આજ પછી કદી આવતા નહીં,
સારું નહીં આવીએ કદી જિંદગીમાં જાનુડીને તો લઈને આપું ના આવું આવા જંગલમાં તો કદી નહીં આવું.
કદી નહીં આવવાનું. લ્યો તારા પૈસા હાલ દો, કદી આવતા નહીં. લ્યો
લેવા લેવા પૈસા ને જવા દો, મને કીધું વાહ નહીં આવીએ કદી, ના કદી જિંદગીમાં મને તો લઈને ના આવું, મારે હારી નહીં આવું, ના આવું કદી,
એ જ કે કે તમે તમે તો બિગાડ્યા હોય આબાના નતા નકા હવે ખોલ છે પાછો.
ના આવું કદી તો કોઈને અબાય ના દો ના કોક સવાલ હારો લે જાનુડી, હેડ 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 જલ્દી, હેડ જલ્દી, હેડ જલ્દી, હેડ હેડ હેડ.
હા હા ચલો, હા નીકળી ગયો તાર હેડો, આમ નીકળી ગયો, આમ નીકળી ગયો.
આમ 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 નહીં આમ.
આ VIDEO ફક્ત મનોરંજનના હેતુસર બનાવવામાં આવે છે. ઘટના કે પાત્ર સાથે કોઈ પણ સંબંધ નથી. અને તમે પણ મિત્રો આવી રીતે જંગલમાં એકલા જતા નહીં અને આવા જંગલના લૂંટારો તમને લૂંટ લૂંટવાની સંભવિતતા વધી જશે. અમારા VIDEO ગમતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરજો મિત્રો. જય માતાજી.